રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના ગઢાળા ગામ નજીકથી પસાર થતી મોજ નદી પરનો કોઝ-વે ઊંચો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ચોમાસા દરમિયાન મોજ ડેમમાંથી પાણી છોડવામાં આવતા મોજ નદી પરનો કોઝ-વે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ મુદ્દાને લઈ સ્થાનિકોની અનેક રજૂઆતો અને સમાચાર માધ્યમો દ્વારા પ્રસિદ્ધ કરાયેલા અહેવાલને પગલે સરકારે કોઝ-વે ઊંચો બનાવવાની કામગીરીને મંજૂરી આપી છે. કોઝ-વે ઊંચો બનાવવાની કામગીરી શરૂ થતાં લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. ચોમાસામાં કોઝ-વે પર પાણી ફરી વળતા લોકોને અવરજવરમાં હાલાકીનો સામનો કરવો પડતો હતો. ત્યારે કોઝ-વે બનાવવાની કામગીરી શરૂ થતાં સ્થાનિકોની હાલાકીનો અંત આવતા ગ્રામજનોમાં આનંદ છવાયો હતો.
આજે છેલ્લા 4 વર્ષથી સતત નવા પુલ બાબતની અમે રજૂઆત કરતા હતા, ત્યારે આ પુલ મીડિયા છેલ્લા 4 વર્ષથી એક ધારું સતત ચલાવેલ હોય, જેથી અમે મીડિયા તમામ ચેનલોને, અખબારોને ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. જો આ અમારો પુલ થયો હોય તો ફક્ત મીડિયાની જ મહેરબાનીથી થયો છે, મીડિયાની દયાથી થયો છે. બાકી અવારનવાર રજૂઆત અને અમારી રજૂઆત પછી સરકારે સાંભળેલ હોય, જેથી અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અધિકારીઓએ પણ અમારું કામ તાત્કાલિક કરાવેલ છે, જેથી આજે આ કામ અમારું શરૂ થઈ ગયેલ હોય, તેથી અમે ગામ લોકોને પેડા વેચી, મીઠાઈ વેચી અને ખૂબ જ આનંદ અનુભવ કરેલ છે.
અમે આજે સતત 4-5 વર્ષથી આ રજૂઆત કરવા કરી હતી. અમે આ પુલની, નવા પુલની રજૂઆત કરી હતી. અત્યારે અમારે એનો સુખદ અને નિર્ણય આવ્યો છે અને અમારું પુલ યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગયું છે. અને મીડિયાના માધ્યમથી અમે આ 4 વર્ષથી આ પ્રતિક્રિયા આપતા હતા મીડિયાના માધ્યમથી. મીડિયાએ અમારું બહુ સારું કામ કર્યું છે અને મીડિયાએ છે સરકાર સુધી આ વાત પહોંચાડી છે અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે. અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેચી અને બધાને આનંદ અનુભવી છીએ. અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર છે, તેમને બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે. ત્યાં આગળ જતાં અમારા આ સુખદ પરિણામ આવ્યું છે.